નમસ્કાર મિત્રો, અ, આજ અમે જોઈ રહ્યા છો કે અ, સુરત મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા રોડ પર જે ખાડા પડ્યા છે એને પૂરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. અને અ, મારું એમ માનવું છે કે તમે ખાડા પર આ રીતે ડામર પૂરો છો અને એની પરથી કેટલી ગાડીઓ પાસ થાય છે, તો રોડનું લેવલ જળવાશે કઈ રીતે? અને તમારે ડામરને સુકાવાનો ટાઈમ તો આપો. એ સુકાશે તો રોડનું લેવલ જળવાશે, રોડની અ, પેલી સ્ટ્રેન્થ આવશે એનાથી. તો હું માનું છું કે આ કામગીરી રાત્રે થવી જોઈએ, જે સમય સંજોગોને કારણે દિવસે થાય છે. અને અહીંથી કેટલાય વાહનો પાસ થાય છે, જેને કારણે રોડની મજબૂતાઈ કોઈ દિવસ જળવાવાની નથી, એનું લેવલ કોઈ દિવસ બનવાનું નથી અને રોડ ફરી થોડાક સમયમાં આવો ને આવો જ થઈ જશે. થી દિવસે આ કામ કરવાથી દુનિયાભરનું ટ્રાફિક સર્જાય છે અને જેથી વાહન ચાલકોને પણ મુશ્કેલીનો સામનો કરવો પડે છે. તો હું માનું છું કે આ કામ રાતે થવું જોઈએ, જેથી રોડની મજબૂતાઈ પણ જળવાય અને કોઈકને તકલીફ પણ નહીં પડે. તમારું શું કહેવું છે? કોમેન્ટમાં મને અવશ્ય જણાવજો.